તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. હિન્દી ફિલ્મનો આ ડાયલોગ રિયલ લાઈફમાં પણ સો ટકા સાચો જ પુરવાર થઈ રહ્યો છે, કારણ કે આપણે ત્યાં ગમે તેટલી મોટી દુર્ઘટના ઘટે ને ન્યાય મળતા વર્ષો લાગી જાય છે. નેતાઓના ભાષણો સાંભળીને તો લોકો પહેલા એવું માની લે છે કે તેમને ન્યાય ઝડપથી મળી જશે, પરંતુ હકીકત એ છે કે ભાષણો માત્ર પ્રજાના રોષને શાંત પાડવા માટે અને ખોટા દેખાડા માટે જ હોય છે. તાજેતરમાં જ ગંભીરા બ્રિજની દુર્ઘટના ઘટી જેમાં વીસ લોકોના મોત થયા છે. ત્યાર પછી ન્યાયની લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે મૃતકોના પરિવારજનોને ન્યાય મળતા વર્ષો લાગી જશે, બધાને ખબર છે. આવું અમે નથી કહેતા, પરંતુ મોરબીના પીડિત પરિવારો કહે છે, જેમને આજે પણ ન્યાય નથી મળ્યો. ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ, મોરબી ઝૂલતો પુલ તૂટ્યો. એકસો પાંત્રીસ જિંદગી મચ્છુમાં ડૂબી ગઈ. યાદ છે ને આ દિવસ? યાદ હોય, કારણ કે આ ગોઝારો દિવસ રાજ્યના લોકો ક્યારેય નહીં ભૂલી શકે. ખાસ કરીને જે એકસો પાંત્રીસ લોકો કાળને ભેટ્યા તેમના પરિવાર આ ક્યારેય નહીં ભૂલી શકે, કારણ કે રજાના દિવસોમાં ગયા હતા મજા કરવા, પરંતુ ક્યાં ખબર હતી કે ઝૂલતો પુલ કાળ બનીને તેમની રાહ જોઈ રહ્યો છે. જોત જોતામાં પુલ તૂટ્યો અને એકસો પાંત્રીસ જિંદગીની જીવતા જીવંત જળ સમાધિ થઈ ગઈ. આજે આ ઘટનાને અઢી વર્ષ કરતા વધુ સમયગાળો થઈ ચૂક્યો છે, છતાં ન્યાય માટે પીડિત પરિવારો રજળપાટ કરી રહ્યા છે. તેવામાં ગંભીરા બ્રિજની દુર્ઘટનાએ ફરી આ પરિવારોને ઝૂલતા પુલની દુર્ઘટનાને યાદ અપાવી દીધી છે.
મારા ઘરમાંથી સ્વજન ત્રણ ગયા, તો કાલે જે પુલ દુર્ઘટના બની એટલે અમને અમને એટલું દુઃખ થયું ને કે આવી રીતે અમને અમારા અત્યારે અત્યારે ત્રણ વર્ષ થવાના, બે મહિના બાકી છે, તો અત્યારે અમે ત્રણ વર્ષ થઈ ગયા, હજી અમને અત્યાર સુધી અમને કાંઈ ન્યાય અને કોર્ટના અમે ધક્કા ખાઈ છીએ.
પણ જ્યારે પણ પુલ ઉપરથી પસાર થાય એટલે અમારા માટે આજે હમણાં ત્રણ વર્ષ થઈ જશે આ બનાવ જે બન્યો એને, પણ આજના કોઈ દિવસ કે કોઈ રાત એવી નથી જતી કે અમને એ દિવસ યાદ ન હોય. અને એમાંય આવી બીજી કોઈ દુર્ઘટના બને છે એટલે અમે રોઈ પડી ગઈ.
મોરબી કાંડમાં છ લોકોની થઈ હતી ધરપકડ. તમામ આરોપી જામીન મેળવી ફરે છે ખુલ્લેઆમ. મુખ્ય આરોપી જયસુખ પટેલ પણ શરતી જામીન પર બહાર. એક તરફ એકસો પાંત્રીસ લોકોના પરિવારજનો છે જેઓ ન્યાય માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દ્વાર પણ ખખડાવી ચૂક્યા છે. ન્યાય માટે સતત દોડધામ કરે છે, છતાં તેમનો કેસ આગળ વધતો નથી. ડે ટુ ડે હિયરિંગ શરૂ થતી નથી. એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી વાતો કરનારી સરકાર અને તેના ફોટા પડાવનારા નેતાઓ આજે મોરબી પુલની ઘટનાને યાદ પણ નથી કરતા, જ્યારે પીડિત પરિવારો કોર્ટના ચક્કર કાપી રહ્યા છે.
આ દુર્ઘટનાઓ બનતી રહી એનો મતલબ છે કે આપણી સિસ્ટમ નિષ્ફળ છે. કોઈકના ભ્રષ્ટાચાર, કોઈકની બેદરકારી, એને કારણે આવી આ માનવીય દુર્ઘટનાઓ બનતી રહી છે. અમારી દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થશે હમણાં, અને ત્રણ વર્ષમાં જે કોઈ આરોપીઓ હતા એ તમામને જામીન મળી ગયા છે. એની જામીનની શરતો ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા હળવી થવા માંડે છે, એટલે આરોપીઓ બધા છૂટથી ફરે છે. અને જ્યારે વાતો થઈ હતી કે કડકમાં કડક પગલાં લેવામાં આવશે, એવું કોઈ અમને દેખાતું નથી.
સરકારવાળા બધા એમ કહી દે છે કે બધાને કોઈને આમાં છોડવામાં નહીં આવે, ગુનેગાર છે એમાં. તો આ ગુનેગાર બધા હજી બહાર ફરે છે, તો આમાં કરવાનું શું? હજી અમારા કેસના ત્રણ વર્ષ હમણાં થઈ જશે, તો હજી સુધી ન્યાય કોઈ મળ્યો નથી. તો હજી અમે કોર્ટના ધક્કામાં ચાલુ ને ચાલુ છે. અમને અહીં મોરબી કોર્ટમાં ધક્કા ખાઈ છીએ, હાઈકોર્ટમાં જાય છીએ, સુપ્રીમમાં બધે. તો હજી અમારે ધક્કા ખાવાનું ચાલુ છે, પણ કોઈ અમને હજી ન્યાય મળ્યો નથી.
એવું લાગે છે કે હવે તો આ મોરબીના પીડિતોને પણ સિસ્ટમ અને સરકાર પરથી ભરોસો ઉઠી ગયો છે. કાયદો વ્યવસ્થા પરથી જાણે તેમને વિશ્વાસ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આજે પણ ઝૂલતા પુલનો લટકતો એ તાર અને કાટમાળ તે દુર્ઘટનાની યાદો તાજી કરાવી દે છે. અહીંથી પસાર થતા જ આ દ્રશ્યો પીડિતોને પોતાના સ્વજનોની યાદ અપાવે છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ મોરબી પુલ દુર્ઘટનાનો કેસ આગળ નથી વધતો? કેમ ડે ટુ ડે હિયરિંગ શરૂ કરવામાં નથી આવતી?
કેસ શરૂ પણ ન થયો ત્યાં આરોપીઓને જામીન કેવી રીતે મળી ગયા? ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છતાં કેમ કેસની સુનાવણી શરૂ નથી થતી? પીડિતો આ કાયદાની આંટી ઘૂંટીથી પરેશાન ચોક્કસથી છે, પરંતુ તેઓ અંત સુધી લડી લેવાના મૂડમાં છે. તેવામાં જોવાનું એ રહેશે કે મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં પીડિતોને કેટલા વર્ષે ન્યાય મળે છે. Kalu Rathod, V T V news, Morbi.